લોકશાહીના આંતરરાષ્ટ્રીય દિવસના રોજ સુરત શહેરમાં આવેલ ગીતાંજલિ શાળા દ્વારા શાળા માટે હેડ બોય અને હેડ ગર્લ માટે ચૂંટણી યોજવામાં આવી હતી કે જેમાં ગીતાંજલિ શાળાના ટ્રસ્ટી ગોવિંદ વાગમસી, સુરેશ ગુર્જર, મેનેજિંગ ડિરેક્ટર ગિરીશ ખોયાણી, ડિરેક્ટર પરાગ વાગડિયા, પ્રિન્સિપાલ અમિત વર્માએ ઉમેદવારો માટે તેમનો અમૂલ્ય મત આપ્યો હતો. ઉપરાંત શિક્ષકોએ પણ હેડ બોય અને હેડ ગર્લ માટે તેમના મત આપ્યા હતા. આ ચૂંટણી દ્વારા શાળાએ વિદ્યાર્થીઓ માટે ચૂંટણી દિવસનું વાતાવરણ પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓને ચૂંટણીના દિવસ વિશે, અધિકારીઓ વિશે તેમજ મતદાન કેવી રીતે કરવું તે તમામ બાબતો પર માહિતી મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. આ મતદાનમાં શાળાના વિદ્યાર્થીઓએ પોતાનો અમૂલ્ય મત પોતાના માટે યોગ્ય ઉમેદવારની પસંદગી કરી હતી. ઉપરાંત ચૂંટણીમાં પણ લોકો કઈ રીતે મત આપીને પોતાના પ્રતિનિધિને ચૂંટે છે તેનું માર્ગદર્શન વિદ્યાર્થીઓએ મેળવ્યું હતું. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.